તમામ ભાનુશાલી મહાજન મિત્ર મંડળ, સમસ્ત ભાનુશાલી જ્ઞાતિજન, માતાઓ, ભેનરું, ભા, વડીલ, અજ પાંજે હિન ત્રિદિવસીય પ્રોગ્રામ में કચ્છ કલેક્ટર અને કચ્છ એસપી હિતે રૂબરૂ મુલાકાત કયો અને બહુ ખુશ થયા. ભાનુશાલી સમાજ જા બહુ વખાણ કયો કે અહિડો ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામ ભાનુશાલી સમાજ में કદાચ પહેલાં ન પો થયો હૂંદો. પણ પાણ વટે પાંખે ખબર આહે કે સવારે મહારાસ આહે 28 તારીખ જો, 29 તારીખ જો સવાર જો 9:30 વગે પાંખે ઐતિહાસિક ભૂતો ન ભવિષ્યતિ પાણ વટે હિકડે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એની ટીમ હિતે પધારી રહી આહે. મુંહિંજી તમામ મહાજન મંડળ खे વિનંતી આહે કે હાણે પાંજી જવાબદારી આહે જે વધુમાં વધુ સંખ્યા में પાણ હિતે અચો. રાતો ભલે પાણ મહારાસ મંજા પાછા વઞો, પાંખે હિકડો તકલીફ પવંદી, પણ મિણી મહાજન જે પ્રમુખ खे મૂંખે આહ્વાન આહે કે વધુમાં વધુ સંખ્યા में ગાડીયું ભરે કરે અને 29 તારીખ જો સવાર જો 9 વગે હિતે અચો. સમસ્ત દેશ મહાજન जी ટીમ, સેવા સમાજ जी ટીમ, જખૌ મહાજન અને જખૌ ચેરિટેબલ ટ્રસ્ટ जी ટીમ હાજર આહે. મિણી તરફથી આંખે, મિણી આગેવાનો તરફથી વિનંતી આહે કે વધુમાં વધુ સંખ્યા में અચો, તો જ પાંજી કંઈક હાજરી जी નોંધ થીંદી અને મુખ્યમંત્રી સાહેબ खे પણ જેકો અસીં વચન ॾેई આયા આહિयूं અને જન વચન તે આયા આહિयूं, એ વચન સાકાર થીંદો. મિણી खे પાછી ફરી ફરી મુંહિંજી વિનંતી આહે કે 29 તારીખ જો સવાર જો 9:30 વગે પાણ ગાડીયું ભરે કરે દુઆબંધ ગામ હિતે પધારિયું, અહિડી મિણી खे નમ્ર વિનંતી. જય ઓધવરામ, જય વાલરામ.